તો આ તરફ વાત કરીએ આપણે તો અમદાવાદના સેવન્થ ડે સ્કૂલ કેમ્પસમાં 19 ઓગસ્ટના રોજ ધોરણ 9ના વિદ્યાર્થી નયન સંતાણીની હત્યા કેસમાં અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો થયો છે. નયન પર તેના ક્લાસમેટ દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો અને જેના કારણે તેનું મૃત્યુ થયું હતું. આ ઘટનાના પ્રથમ CCTV ફૂટેજ સામે આવ્યા છે, જે હુમલા પછીની પરિસ્થિતિ દર્શાવે છે. નયન પર હુમલો બપોરે 12 વાગીને 53 મિનિટે થયો હતો. ત્યારે જણાવી દઈએ કે સામે આવેલા વિડીયોમાં જોઈ શકાય છે કે પેટના ભાગે ગંભીર ઈજા થઈ હોવા છતાં નયન લોહીલુહાણ હાલતમાં પણ શાળાના મુખ્ય ગેટમાંથી અંદર પ્રવેશ કરી રહ્યો છે. આ વિડીયો ઘટનાની ગંભીરતા અને નયનની હિંમત દર્શાવે છે, જે ગંભીર ઈજા હોવા છતાં પણ જાતે ચાલીને શાળામાં પ્રવેશ કરી રહ્યો છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ચકચારી ઘટનાના CCTV સામે આવ્યા છે અને જેમાં મૃતક વિદ્યાર્થી તેના પર હુમલો થયા બાદ પેટ પર હાથ રાખીને શાળાની અંદર પ્રવેશતો જોવા મળી રહ્યો છે. પીળા શર્ટમાં દેખાતો વિદ્યાર્થી મૃત નયન છે. CCTV પ્રમાણે બપોરે 12 કલાકે અને 53 મિનિટે નયન શાળામાં ગેટમાં પ્રવેશ કરતો જોવા મળી રહ્યો છે. થોડી વારમાં તે ઢળી પડતા આસપાસના વિદ્યાર્થીઓનું ટોળું એકઠું થઈ જાય છે. 7 મિનિટ સુધી નયન ત્યાં જ હોય છે અને આખરે એક વાગ્યે નયન તેની માતા અને નયનને અન્ય એક મહિલા રિક્ષામાં હોસ્પિટલ લઈ જાય છે. આ સાથે વધુ એક CCTV સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે બપોરે 1 વાગીને 11 મિનિટ પર આસપાસ 108 એમ્બ્યુલન્સ શાળા પરિસરમાં આવે છે અને લગભગ 1 મિનિટ જેટલા સમયમાં જ તે પાછી જતી રહે છે, કારણ કે એ સમયે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને તેના વાલીઓ સારવાર માટે લઈ ગયા હતા. વિડીયોમાં નયન શાળાના ગેટમાંથી અંદર પ્રવેશે છે અને ત્યારે તેની માતા અને અન્ય મહિલાઓ જે છે તે એ લોકો તાત્કાલિક એને સારવાર માટે લઈ જવાનો પ્રયાસ કરતા જોવા મળે છે. તેઓ નયનને ટીંગાટોળી કરીને હોસ્પિટલ તરફ લઈ જઈ રહ્યા છે. આ દ્રશ્યો નયનના માતા પિતાની વેદના અને મદદની તાત્કાલિક જરૂરિયાત દર્શાવે છે. આ CCTV ફૂટેજ પોલીસની તપાસમાં અત્યંત મહત્વના સાબિત થઈ શકે છે. આ ફૂટેજ દર્શાવે છે કે હુમલો કઈ જગ્યાએ થયો અને ઘટના પછીની પરિસ્થિતિ કેવી હતી. આ પુરાવા આરોપી અને ઘટનાની સંપૂર્ણ વિગતોને સ્પષ્ટ કરવામાં મદદરૂપ થશે. હાલ પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે અને ન્યાયિક કાર્યવાહી ચાલુ છે. આ ઘટનાએ ફરી એકવાર શાળા પરિસરમાં બાળકોની સુરક્ષા અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે.